નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળના વર્ષ બે હજાર છવ્વીસના કેલેન્ડરનું વિમોચન કરાયું. સુરતમાં ઘણા વર્ષોથી સામાજિક કાર્યોમાં આ કાર્યરત એવા શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળ દ્વારા આગામી નવા વર્ષ બે હજાર છવ્વીસ માટે સમાજના દાતાઓના સહયોગ તૈયાર કરેલું નવું વર્ષ કેલેન્ડર આજરોજ મગદલ્લા ખાતે આવેલું સરસ્વતી વિદ્યાલય મુકામે વિમોચન સમારોહમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય મહંત શ્રી તુલસીદાસજીના વરદ હસ્તકે વિમોચન કરવામાં આવ્યું. શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળના પ્રમુખ ધર્મેશભાઈ સુરતીએ આ સંસ્થા સામાજિક ક્ષેત્રે કાર્યરત છે. ગરીબ બાળકોને શિક્ષણ પગભર થાય એ માટે નોટબુક વિતરણ, મહિલાઓ વ્યવસાયી તાલીમ માટે પણ મદદરૂપ થાય છે. તેજસ્વી તારલાઓનું સન્માન કરવું, વિવિધ કાર્યક્રમો થકી બાળકો, યુવાનો, માતા બહેનોને પ્રોત્સાહન મળે મંડળની પ્રાથમિકતા છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ તિથિ, ચોઘડિયા, વિવિધ સેવા સંસ્થાઓ, વ્યવસાયી સંસ્થા સહિત સર્વને લાભદાયી એવા માહિતી સભર વર્ષ બે હજાર છવ્વીસનું કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું.
હું ધર્મેશભાઈ ગોપાલભાઈ સુરતી, આ મં શ્રી ચોર્યાસી તાલુકા માહ્યાવંશી વિકાસ મંડળના પ્રમુખ છું અને
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં?
આજે મગદલ્લા શ્રી સરસ્વતી વિદ્યાભવનમાં અમારો કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ રાખ્યો છે.
કોણ કોણ મહાનુભાવોની ઉપસ્થિતિ અને કોના વરદ હસ્તે આ કેમો- કેરો- અ, કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ પૂર્ણ કર્યો?
અમારા પરમ અ, પૂજ્ય મહંત શ્રી તુલસીદાસ સાહેબ અને આપણા કૈલાસબેન સોલંકી કોર્પોરેટર વેસુના છે અને રમણભાઈ પટેલ અમારા માજી પ્રમુખ છે અને અ, દયાભાઈ ભગત છે જે મગદલ્લાના છે અને ઈશ્વરભાઈ એલ સુરતી એ પણ મગદલ્લાના છે અને બળવંતભાઈ સુરતી છે, પ્રવીણભાઈ ઉમરિયા છે અને ચેતનભાઈ કંઠારિયા અને મહાનો અ, અહીંયા હાજર છે મોટી સંખ્યામાં.
કઈ રીતે સમાજના બીજા કાર્યક્રમો કરી રહ્યા છે આખા વર્ષ દરમિયાન? આ તો કેલેન્ડર વિમોચન તો થઈ ગયું.
અમે કેલેન્ડર અ, વિમોચન પછી વર્ષ દરમિયાન છોકરાઓને જે શુભેચ્છક કીટ દસ અને બાર ધોરણની એક્ઝામ આપે એ કરીએ છીએ. પછી એના જે પરીક્ષા આપીને એક્ઝામમાં ઉત્તીર્ણ થયા હોય એમને સન્માન સમારંભ રાખીએ છીએ. ત્યાંથી પછી નોટ વિતરણનું પણ અ, અમે કાર્યક્રમ રાખીએ છીએ, ગરબાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ અને સમાજને સંગઠિત કરીએ છીએ.
હા, યુવા પાંખને કઈ રીતે મદદ?
યુવા પાંખને અમે ક્રિકેટનો અ, પ્રોગ્રામ પણ હવે કરવા જઈ રહ્યા છે અને અમે આ યુવાઓ થકી જ આ કાર્યક્રમ ચાર વર્ષથી શિક્ષણ અને યુવાને આગળ વધારવા માટેનો પ્રયાસ છે અમારો.